રામ સિયા રામ જય જય રામ.
રામ સિયા રામ જય જય રામ રામ સિયા રામ સિયા તીર્થ સદા કલ્યાણી પ્રાણ જાય પણ વચન ન જાય.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ સિયા રામ.
સિયા રામ જય જય રામ રામ સિયા રામ સિયા રામ જય જય
રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
હો મંગલ ભવન અમંગલ હારી દ્રવહુ સુદશરથ અચર બિહારી.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
હો સીતા મા કે રાજ દુલારે લવ કુશ હે.
કાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તો આજનો પવિત્ર દિવસ, દિવસ તો ખરો જ, પણ દિવા દિવાસો અને આટલું પવિત્ર ધામ અને ભાવ અને શ્રદ્ધાથી એક તો ત્રિવેણી સંગમ, અને એમાં જ્યારે આવા દિવસે આટલા સદભક્તો જોડે જ્યારે હરિના પાઠ થયા, તો આના સિવાય બીજું કોઈ વિશેષ ભાગ્ય આપણું હોઈ નહીં શકે. હું કામ? કારણ કે આજના દિવસે વીસ ટકા પબ્લિક દમણ હશે, વીસ ટકા પબ્લિક દમણ બાજુ હશે, દસ ટકા પબ્લિક આપણે બાજુ પણ દમણને બનાવેલું હશે. પણ દિવાસો આજે આપણો સાર્થક એટલા માટે થયો કે આપણે હરિના પાઠને અહીંયા કર્યા તો આ ધામને વૈકુંઠ બનાવ્યું. આ પ્રભુની કૃપા છે. પણ એમ કહેવાય કે આજે તૃપ્ત એટલા માટે થઈ ગયા કે જેના માટે આજે તો દિલથી બાબાને કહીને આવેલા કે આજે પ્રવચન સાંભળ્યું છે સાહેબનું, અને વિશેષમાં મહાત્માઓનું પણ પ્રવચન અમને બધાને સંભળાવ્યું. તો એમ કહેવાય કે જ્યાં પ્રેમ છે, જુઓ આજે એમ તો દિવાસો છે ને રાજેશભાઈએ કહ્યું તેમ ઘરે ઘરે વાનગીઓ પણ બનેલી હશે, પણ એ વાનગીઓ તો આપણે બીજા દિવસે પણ બનાવી શકીએ, પણ આવો સમય અને આવું ધામ આ સમય કદાચ આવે કે નહીં પણ આવે. જેમ અવતારો તો આપણને પાછા મળી શકે, પણ મનુષ્યનો જન્મ મળે કે કેમ એ પ્રભુ નક્કી કરે. પણ સારા કાર્યો આપણે બધાએ કરેલા છે, તો બાબાને એ પ્રાર્થના કરીએ કે હે બાબા, અમે પણ બધા પાપી છે, કારણ કે સંસારમાં રહેવાવાળા છે, ડગલે ને પગલે પાપ કરવાવાળા છે, એટલે કદાચ અમને જન્મ પણ લેવો પડે અને જન્મ લેવા પડે તો હે સાંઈ બાબા, હે સદગુરુ રાયા, જન્મો જન્મ અમને તમે તમારા ચરણમાં રાખજો. કારણ કે તમારા જેવા સદગુરુ મળ્યા અને સદગુરુ મળ્યા પછી આવા બધા સદભક્તો મળ્યા. જુઓ, ખાલી ને ખાલી એકવાર જોવાઈ લેવાય બધાને. આ એક પ્રેમની પરિભાષા. જુઓ, પ્રેમ કોને કહેવાય? નાના પોંઢામાં આવ્યો અને એમનો વિડીયો કોલ આવ્યો, પણ અમે થોડા બધા અસ્તવ્યસ્ત હતા, એટલે મેં વિડીયો કોલમાં જયંતિભાઈને એમ કહ્યું કે મેં ઘેરે જઈને પછી ફ્રેશ થઈને પછી તમારા પર રિંગ કરું. પણ એમણે ફોનમાં એમ કહ્યું કે હવે કરવાની જરૂર, એક વાર જોવાઈ ગયો એટલે હવે શાંત. આને પ્રેમ કહેવાય કે આટલા સમયથી આટલા લાંબી દોસ્તી રોજ ને રોજ મળીએ, પણ તો પણ એકવાર જેનું સ્થાન દિલમાં વહી જાય તેને જોવા વગર પણ ચાલતું. આ બધી પ્રેમની પરિભાષાઓ છે. એટલે આ બધા મહાત્માઓ જોડે અમારો દિલનો નાતો થઈ ગયો કે એકવાર મળી લઈએ તો જ સારું. અને અહીંયા આવીને હરિનું નામ લઈએ, કીર્તન કરીએ અને પરમાનંદની સ્થિતિ જેને કહેવાય કે આપણને કોઈ પણ જાતના દુઃખ, જો કોઈ પણ વસ્તુ આપણને દુઃખ આપે એવી નથી, કારણ કે આપણને ભગવાને ઘર બહાર આપી જ દીધેલા છે, શરીર સારું આપી જ દીધેલું છે, બધી જ વસ્તુ ભગવાને આપણને, પણ એનો ઉપયોગ માણસો કરતા ખાલી ને ખાલી દુખી એટલા માટે થાય કે બાજુવાળાની બે ગાડી આવી એટલે ત્યાંથી તકલીફ ચાલુ થાય, બાકી એણે આપણને આપી જ દીધેલું છે. એટલે સંતોષ માનવાની આપણને બધાને જરૂર છે. જુઓ, આ દુનિયાની અંદર ગુસ્સાઓ પણ રહેવાના, પ્રેમ પણ રહેવાનો, દુઃખ પણ રહેવાનું, સુખ પણ રહેવાનું, પણ એ કઈ રીતે એક્સેપ્ટ કરવાનું, પોતાના હૃદયની અંદર કેવી રીતે એક્સેપ્ટ કરવાનું એ આપણા પર નિર્ભર છે. કારણ કે સુખ આપણી અંદર જ છે. એને આપણે હિમાલય પર જઈને મહાદેવજી સાથે બાત પણ ભીડી રહેવું, પણ એ જો અંદર નહીં ઉતરે તો આ વસ્તુના પણ કંઈ એ અર્થ રહેતો નથી. તો એવો જ એક કોઈક ભાઈ, એને ગુસ્સો બહુ આવે, એટલો બધો ગુસ્સો આવે એટલે એમણે વિચાર કર્યો કે હવે કોઈ સંતના ચરણમાં જામ અને સંત આશીર્વાદ આપે તો કદાચ મારો ગુસ્સો કંટ્રોલમાં આવે. એટલે જો સંતનું ચરણ એટલું પવિત્ર રહે કે ત્યાં જઈને તમારી બધી દુવિધાઓ હરાઈ જ જાય. એટલે સંત મહાત્મા પાસે ગયો અને કહ્યું કે મને બહુ ગુસ્સો આવે, તો એના માટે તમે કંઈ ને કંઈ કૃપા કરો. પણ સંતો પ્રેક્ટિકલમાં માનતા, એ પુસ્તકીય જ્ઞાન આપતા નથી. એટલે બાજુમાં જ એક બાટલું પડેલું હતું, એક બાટલી હશે કઈ નહીં બી, એટલે એ બાટલી આવી. એટલે એ ભક્તએ એમ જાણ્યું કે આમાં કઈ દવા હશે, એટલે આને કરવાનું હું. એટલે મહાત્માએ એમ કહ્યું કે તને જ્યારે ગુસ્સો આવે ત્યારે મોઢામાં મૂકી દેવાની. એટલે કદાચ દવા પીવાની હશે કે કઈ આપણે જેવો અજ્ઞાની હશે, પણ મોઢામાં મૂકવા ગઈ એટલે એણે ઘરે ગયો અને કંઈક અવ્યવસ્થા ઊભી થઈ એટલે એને ટેવ મુજબ ગુસ્સો આવ્યો. ગુસ્સો આવ્યો એટલે એણે બાટલી મોઢામાં મૂકી દીધી. જ્યારે જ્યારે ગુસ્સો આવે એટલે બાટલી મોઢા બાટલી મોઢામાં મુકાય એટલે એનાથી કંઈ બોલાય નહીં. એમ કરતા એને ટેવ પડી ગઈ. અને પછીથી દસ પંદર દિવસ પછી એ મહાત્મા પાસે ગયો અને કહ્યું કે તું એ દવા બહુ સારી આપેલી કે મારો ગુસ્સો કંટ્રોલ થઈ ગયો. તો કહેવાનો મતલબ એ છે કે જ્યારે જ્યારે આપણને પણ ગુસ્સો આવે તો બાટલી ભલે આપણે નહીં મૂકીએ, પણ આ મોઢામાં ભગવાનનું ખાલી નામ મૂકી દેવું તો પણ એ ગુસ્સો શાંત થઈ જાય. કારણ કે ભગવાનના નામમાં જો આજે આ પવિત્ર નદી કિનારે જેનું નામ જ ઓર ગંગા છે, એવી પવિત્ર સ્થાનકમાં જ્યારે રામની ધૂનો કરી, ભગવાનના નામો લીધા, તો ભગવાનના નામમાં કેટલી પ્રચંડ શક્તિ છે બધા ધ્યાનથી લીધા હતા. બનેલી ઘટના બધા ધ્યાન દઈને સાંભળજો. એકવાર એક શિકારી એ શિકાર કરવા માટે, માછલા પકડવા માટે એમણે ઝાડ નાખી. દરિયા કિનારે કોઈ ખાડી હશે, એ ખાડી દરિયાને મળે અને એ જગા પર બનેલી ઘટના. એમણે ઝાડ નાખી એટલે માછલા અને માછલાની સાથે સાથે કાચબો અને કાચબી બધા ઝાડમાં ભેરવાઈ આવ્યા. અને ઝાડમાં જ્યારે એ શિકારના હાથમાં આવી ગયા એટલે શિકારીએ દેવતા સળગાવ્યો એમને શેકીને ખાવા માટે.
અને દેવતા સળગાવ્યો એટલે કાચબો એ કંઈક ભાષામાં બોલતો હતો. બોલતો એ હતો કે ભગવાનનું નામ લેતો હતો, રામ રામ રામ. અને એ કાચબી એ દ્રશ્ય જોતી હતી, પણ આ અસ્તિત્વમાં કેવી રીતે આવ્યું? પણ ત્યાં જ બાજુમાં એક પશુઓની ભાષા સમજી શકે એ વ્યક્તિ ઉભેલો હતો. અને કાચબી કાચબાને એમ કહી કે હવે રામ રામ લઈને પણ હવે કંઈ એનો અર્થ રહેવાનો નથી, કારણ કે દેવતા સળગી ગયેલો, હવે ખાલી આપણને અંદર હેકી કાઢે એટલો વાર આપણું રામ નામ સત્ય થઈ જવાનું. પણ એ કાચબાએ કાચબીને એમ કહ્યું કે એ દેવી, મેં ભોજા ભગતના ચાપખામાં સાંભળેલું છે કે ખાલી ને ખાલી રામનું નામ લેવાથી કાળ પણ વાળ વાંકો કરી શકતો નથી, એટલે એમ પણ મરવાના ને તેમ પણ મરવાના, એટલે રામનું નામ લેતો ખરી. એટલે સાથે સાથે દેવ દંપતી રામનું નામ લેવા ગયા. આ ઘટના ભર ઉનાળે બનેલી અને બંને રામનું નામ લેવા લાગ્યા, રામ રામ રામ. પણ એવું કહેવાય કે રામના નામના પ્રભાવથી ભર ઉનાળામાં ઉપર વાદળા કાળા ડિબાંગ થઈ ગયા અને એક બાજુ દેવતા હળગે, વાદળા કાળા થઈ ગયા એટલે પહેલા તો વરસાદ પડી ગયો, એટલે પહેલા તો દેવતા ઓલવાઈ ગયો. આ ઘટના નદી કિનારે બનેલી. એક એ સમુદ્રની લહેરકી એક મોજું આવ્યું જોરમાં, તો કાચબાને ને કાચબીને અને એ અગ્નિને હિત એ દરિયાના પેટાળમાં ખેંચી ગયો. આ રામના નામની તાકાત. એટલે આપણે કરીએ કે ભાઈ રામના નામની શું તાકાત છે. તો
અને જે અલગ અલગ રીતે પૂજાઓ ચાલે છે. ને હવે કહેવાય છે કે જે દેવપુટી એકાદશી દેવપુટી એકાદશી આવશે, પણ મતલબમાં જ્યારે આ ભગવાન જ્યારે ઉગી ગયા અને જ્યારે ઉગશે તે વચ્ચે જે ચાતુર્માસ ચાલે ને કહેવાય છે કે એક પછી એક બધા ઉત્સવ આવશે ધાર્મિક, ને ખરેખર બધા જ એક પછી એક ચાલુ થઈ જશે. રાંધણ છઠ છે, નાગપંચમી છે, બધા અલગ અલગ જન્માષ્ટમી, બધા જ ઉત્સવો ચાલુ થઈ જશે. અને ખરેખર આજે જ્યાં કહેવાય છે કે ગુરુવાર, બાબાનો દિવસ, બાપાનો દિવસ અને માં દશામાં ખરેખર એમની પણ જે ખરેખર એક લીલા છે અને જે શ્રાવણ માસ પણ ચાલુ થઈ જશે. અને કહેવાય છે કે જેથી પહેલાં શનિ મહારાજે આપણને શરૂઆત કરાવી દીધી આજે આ બીજી અમાવસ્યાના દિવસે. ને ખરેખર આપણે જાણીએ છીએ કે આ દુનિયામાં ત્રણ વસ્તુ પ્રભુની ઈચ્છા વગર મળતી નથી. કે જે આપણને જન્મ મળ્યો છે એ પણ આપણને ખબર નથી ક્યારે મળશે, અને એ પણ જે મનુષ્યનો અવતાર એ ફરી ક્યારે મળશે કહેવાય નહીં. અને બીજું કે અહીંથી આપણે ક્યારે વિદાય લઈ લઈશું એ પણ આપણે જાણતા નથી, એ પ્રભુ જ જાણે છે. અને જે રીતે ત્રીજું કે કોણ જાણે ક્યારે ફરી આવો જન્મ મળે ન મળે તો પ્રભુ જ જાણે. એટલે આ ત્રણ વસ્તુ પ્રભુની ઈચ્છા વગર મળતી નથી. અને કહેવાય છે કે ઘણીવાર એવું બને છે કે આપણે લોકોની બહુ જ વાતો કરીએ, પણ કોઈક વાર એવું પણ બને કે આ કહેવાય છે ને કે આ દુનિયામાં રસ બધા અલગ અલગ છે, મીઠો, તીખો, ખારો, મોળો, પણ તેમાં સૌથી મધુર રસ હોય તો નિંદા રસ. જરાક પણ કોઈનું કહેવાનું આવે ને આપણે બધું ભૂલી જઈએ. પહેલા તો કહી દે કે કોઈને કહેતો ન, પણ તે એટલે માટે કાં પહોંચી જાય નિંદા. આપણે જાણીએ છીએ કે લોકોની નિંદા કરવામાં એટલા મશગુલ થઈ જાય છે કે આપણને ખબર નથી પડતી. એટલે કહેવાય છે કે જીભને વાગે તો કદાચ સાજું થઈ જાય, પણ જીભથી વાગે તો સાજું ન થાય. એ ખરેખર વિચારવા જેવું છે. અને જે આજે કહેવાય કે જે અહીં આવવા પહેલા અમે તો પાલકી લઈને આવી ગયા અને આરતી પણ ચાલુ હતી, કેટલો આનંદ થયો. અને જે રીતે અમારા જે શરણાનંદજી આવ્યા, એમના ભક્તો પણ આવ્યા, અને ખરેખર સમૂહમાં બધા અને સાથે બે પાલકીઓ, એ તો કંઈક મજા જ અલગ હોય છે. આજે ભૈરવી બહેજ એ બે મિત્ર મંડળ આ ભક્તો જોડે આ થઈને આ મોટો કાર્યક્રમ થઈ રહ્યો છે. ખરેખર એક યોગ્ય છે કે આ કાર્ય થવું જોઈએ આવું. અને જે કહેવાય છે કે અભિનંદનને પાત્ર પણ છે, કારણ કે જ્યાં આવો વિશાળ ભંડારો થતો હોય અને જ્યાં આપણા જેવા ભક્તોને જમવાનું મળતું હોય, અને કેટલાય જે આવા આપણા જેવા ભક્તો છે જમીને જતા હોય. આજે દિવસ હોવા છતાં આજે તો ઘરે ઘરે વાનગીઓ પણ બને સારી સારી, કદાચ કાલે એટલે કદાચ પણ કહેવાય ને કે જે પ્રભુ સાથે બેસીને જમવાનું મળે ને એ તો કોઈક લીલા જ અલગ છે. એટલે આજે તો કે પ્રથમ પંચાલય ધામમાં અમે જમી આવ્યા ને કહેવાય છે કે સવારનો ત્યાં, રાત્રિનો અહીં, એટલે પ્રભુએ બધો પ્રબંધ કરી જ દીધો છે. અને જે રીતે હાલમાં જ્યારે જે એક સાંઈ કથા માટે આપણે કાવડે જ ગયા હતા અને તે સમયે કદાચ આવ્યા હશે કે ના આવ્યા, હા આવ્યા છે વિનોદભાઈ. અમે વાતો કરતા કાલે નીલ્સભાઈને તમે બેઠા હતા, તો જે એક લગભગ જે મહેસાણા બાજુનું કંઈક આપણે અહીંયા વાગદડામાં રહે છે ને, તો એ ભાઈ આવ્યા અને વાતો કરી કે ખરેખર તે સમ તે જગ્યા પર જે વડીલો જે સાથે બેસતા ચોતરા પરને બધી વાતો કરતા, મને પણ બહુ ગમ્યું ને હવે એટલું બધું દિલમાં પણ વેદના થઈ કે ખરેખર આ સમય ક્યારે પાછો આવશે, ક્યારે આપણા બધા વડીલો બેસીને વાર્તા કરતા હશે અને ખરેખર એ વાતોનું સન્માનવાય થાય અને કંઈ ને કંઈક કદાચ તકલીફમાં કોઈ હોય તો એનું પણ નિરાકરણ થઈ જાય. પણ હવે તો એવું કંઈ થતું જ નથી. હવે તો મોબાઈલ લઈને એ કંઈ એ કંઈ અહીં બેસી જાય, પોતપોતામાં મુશ્કેલ હોય છે. અને વડીલો માટે એક નાનકડું ઉદાહરણ તો આપીશ, કારણ કે બધા જાણે છે તે છતાં પણ, કે જે સમયે જાણીએ છીએ કે બળદગાડા લગ્નમાં લગ્ન થતા જે સમયે બળદને શણગાર કરે છે એક પરિવાર, હવે જેના લગ્ન હતા, હવે રાત્રે આપણે જાણીએ છીએ કે તે સમયે તો વાજિંત્ર હતા, આ ડીજે એવું કંઈ જ નથી. રાત્રે બહુ જ નાચ્યા. અને જ્યારે આપણે ઘણીવાર એવો માહોલ બની જાય છે આપણામાં ઝઘડાનો, તો રાત્રે ઝઘડો થઈ ગયો વડીલો સાથે કે ભાઈ બંધ કરો, હું બી ના દે ને લાગી જ રહી. હવે વડીલોની વાત યુવાનો ન માને, એટલે યુવાનો કહે જાનમાં તમારે નથી આવવાનું, અમને વરઘોડામાં પણ તમે નાચવા ન દેશો, એટલે તમારે રાત જાનમાં ન આવવાનું. વડીલો કહે બોલે. સવાર થયું, વરરાજા સુંદર તૈયાર થયા અને સુંદર વરરાજા યાત્રા નીકળી. હવે જ્યારે કહેલું વડીલોને કોઈને આવવાનું નથી, હવે વરરાજાનો જે પિતાજી છે કહે દીકરા એક કામ કર, હું એકલો શું કરીશ અહીં, મને પણ લેતો જા ને, આ બધા તો નથી આવવાના, પણ એક કામ કર, મને છુપાવીને લઈ જા. એટલે દીકરો કહે પિતા તો ખરા ને, એટલે એને લઈ લીધા પિતાજીને સંતાડીને, બીજા કોઈને લીધા નહીં, બધા જ નવજવાન થનગન્યા કરે. હવે જ્યારે બળદગાડા નીકળ્યા છે, જ્યારે જાન પહોંચી મંડપ પાસે, હવે જે સમયે કહેવાય છે કે જે વરકન્યા જ્યાં મંડપ સામે જે કન્યા છે એ પણ આવે છે, પણ તે સમયે આ ઉદાહરણ તો બધા જાણે છે તે છતાં કહું છું, એટલે તે સમયે હવે જ્યારે જાનૈયા આવ્યા મંડપ પાસે, હવે અંદર પ્રવેશ કરવાનો. હવે જ્યારે કન્યાના જે જે વડીલો છે એ પણ છે, પણ સામેવાળામાં નથી. એ વર કન્યાવાળા બધા વિચાર કરે કે બધા જુવાનિયા છે, કોઈ પણ વડીલ દેખાતું નથી, એ તો કેવું હશે, શું થયું હશે? એટલે પેલા વિચાર કરે, એક કામ કરીએ, એની પરીક્ષા આપણે કરીએ, એમણે કહીએ તે પ્રમાણે કરે તો આપણે કન્યા આપવાની. હવે જ્યારે કન્યાના જે પક્ષના હતા એમણે કહ્યું વરરાજાવાને, અમારી એક શરત છે. વરરાજાવાને કહે, શું શરત છે? અમારી એક શરત છે, તમે જો એ શરત નિભાવો તો અમારી દીકરી આપીએ. ત્યારે વરરાજા બધા તૈયાર થઈ ગયા, હું શરત તો હશે ને, આપણે કરી લઈશું. હવે જ્યારે કન્યાના પક્ષના વડીલે પૂછ્યું, જે તમારે અમારી દીકરી જોઈતી જ હોય તો સામે કૂવો દેખાય છે, એ ઘીથી ભરી દો. કૂવો ને ઘી, વિચાર કરવો પડે. વરરાજા બધા ભાઈઓ જાણે વાત કરે, ભાઈ એટલું ઘી લાવીએ ક્યાંથી, માંડ માંડ થોડું મળ્યું છે, આ તો કૂવો ભરવાની વાત કરે ને કન્યા તો લઈ જાય જ પડશે, ભાઈ કરવું શું? બધા આમ તેમ વિચાર કરવા લાગ્યા, આમ તેમ બધા વાતો કરે, પણ કઈ પ્રશ્નનો જવાબ ન મળે. પછી વિચાર કરતા કરતા એને વિચાર આવ્યો, મારા પપ્પાને પૂછી જાઉં વરરાજા, કેમ કે સંતાડીને લાવેલા ને, એની પાસે ગયો અને કહ્યું, પિતાજી વાત જાણે એમ છે કે કન્યાના પક્ષના શરત મારી છે કે જે કૂવો છે એ ઘીથી ભરી દો. તો એના પિતાજી કહે, એમાં શી મોટી વાત છે, મેં પહેલા જ કહ્યું હતું કે તમે અમને લઈ જાઓ વડીલોને, તો સારું કે મેં તમારી સાથે આવ્યો તો તમારે પાછી ફરી જવું પડશે. એક કામ કરો, મારી પણ એક શરત છે કે હવે પછી જ્યાં પણ તમે જાઓ વડીલોને સાથે લઈ જવાનું, તો જ હું આવું. એટલે એ માની ગયો વરરાજા અને અને ફાધરને લઈને ગયો અને કહ્યું કે જે તમારો પ્રશ્નનો જવાબ અમારા આ વડીલ આપશે. ત્યારે પેલા લોકોને પણ ખબર પડી કે ખરેખર વડીલ આવેલા છે ખરા. તો તમારો પ્રશ્ન શું છે? તેમણે કહ્યું કે આ કૂવો છે, ઘીથી ભરી દો એટલે કન્યા તમારી. પછી જે વડીલ હતા એમના પિતાજી, એમણે કહ્યું કે અમે પણ તૈયાર છે, અમે પણ તૈયાર છે, પણ આ કૂવો ખાલી કરી આપો.
પાણી ખાલી કરે તો ભરાય ને. એટલા વિચારમાં પડી ગયા. એટલે હા કહ્યું કે હવે બરોબર છે, શરત બંને શરત સમય થઈ ગયો છે. અને ત્યારે કહેવાનો મતલબ કે વડીલો ને હંમેશા સાથે રાખવા જોઈએ. આપણે જાણીએ ને ઘડિયાળ, વોચ બધા પર અલગ અલગ હોય કંપનીની, પણ સમય તો એક જ બતાવે. જે કહેવાય કે જે કદાચ આ જેણે ઘડિયાળ બનાવી હશે ને, એ કાંટાની જગ્યાએ ફૂલો રાખેલા હતા તો બહુ સરસ લાગતે. કાંટા એટલે કેટલા વાગ્યા, ફૂલ હતા તો કેટલા ફૂટ્યા એમ તો કહેવાય. તો કહેવાનો મતલબ કે જે સેકન્ડ કાંટો ફર્યા કરે, જે બાળપણ આપણું, જે મિનિટ કાંટો છે એ યુવાની આપણી, અને જે કલાકનો કાંટો છે એ ઘડપણ આપણું છે. ને ખરેખર એ સમન્વય કેવું કર્યું છે કે જે સેકન્ડ કાંટો થનગન તો ફર્યા કરે, નાનપણ પણ આપણે ઉછેડ્યા કરીએ, અને જે મિનિટ કાંટો યુવાની જીવન અવસ્થા હોય. હવે જ્યારે કહેવાય કે સેકન્ડ કાંટો હોય તો પણ, સેકન્ડ કાંટો ન હોય તો પણ ચાલે, મિનિટ કાંટો ન હોય તો પણ ચાલે, પણ કલાકનો કાંટો તો હોવો જ જોઈએ. એ કદાચ બંને કાંટો ન હોય પણ દસ ને અગિયાર વચ્ચે પડી જાય તો પણ ખબર પડી જાય કેટલા વાગ્યા. એટલે કહેવાનો મતલબ કે ધીમે ધીમે ભલે ચાલે વડીલો, પણ એને સાથે રાખીએ ને તો કંઈક આવું નવું બની શકે છે. અને એટલા માટે આ જરૂરી છે કે જે મને પ્રવચન માટે ઊભો કર્યો ને મારા પણ વિચાર હતો કે કંઈક નવું લઈ તો જાઓ, કારણ કે મારો મિત્ર છે.
દેવડા જગમગ જગમગ થાય.
કહેવાનું.
દીવડા જગમગ જગમગ થાય.
ઓ પ્રભુ, અમે લાવ્યા છે કેસર ચંદન.
પ્રભુ અમે લાવ્યા છે કેસર ચંદન.
તિલક કરો તો આનંદ થાય.
તિલક કરો તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
ઓ પ્રભુ, અમે લાવ્યા છે શ્રીફળની જોડ.
પ્રભુ અમે લાવ્યા છે શ્રીફળની જોડ.
શ્રીફળ વગેરે આનંદ થાય.
શ્રીફળ વગેરે આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
ઓ બાબા, અમે લાવ્યા છે બાજટની જોડ.
અમે લાવ્યા તે બાજટની જો.
ઓ બાબા તમે બેસો તો આનંદ થાય.
બાબા તમે બેસો તો આનંદ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
ઓ પ્રભુ અમે લાવ્યા છે પ્રેમનો થાળ.
પ્રભુ અમે લાવ્યા છે પ્રેમનો થાળ.
ઓ પ્રભુ તમે જમો તો આનંદ થાય.
પ્રભુ તમે જમો તો આનંદ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ તારા ભક્તો ગુણ લાગા.
પ્રભુ તારા ભક્તો ગુણ લાગા.
ઓ બાબા તારા ભક્તો ગુણ લાગા.
બાબા તારા ભક્તો ગુણ લાગા.
દર્શન દેવો તો આનંદ થાય.
દર્શન દેવો તો આનંદ થાય.
દર્શન દેવો તો
દીવડા જગમગ જગમગ થાય.
આરતી કિયા તે ધામમાં થાય.
આરતી ક્રિયા તે ધામમાં થાય.
ઓ આરતી ભૈરવી તે ધામમાં.
દીવડા જગમગ જગમગ થાય.
આરતી કયા તે ધામમાં થાય.
આરતી કયા તે ધામમાં થાય. ધામમાં થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
ઓ દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
ઓ આરતી લક્ષ્મી નારાયણ
થાય. આરતી લક્ષ્મી નારાયણની થાય.
આરતી શનિ મહારાજની થાય.
આરતી શનિ મહારાજની થાય.
આરતી સ્વામી બાબાની થાય.
આરતી સાંઈ બાબાની થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ ચ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણં તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ, તમેવ સર્વ મમ દેવ દેવ.